Khambha તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે ધોધમાર વરસાદ પડવાને કારણે કમોસમી વરસાદથી અનેક ખેડૂતોને નુકસાનીની ભીતિ સેવવામાં આવી રહી છે. Khambha શહેરમાં મિની વાવાઝોડા સાથે તેમજ ગીરના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે ધોધમાર કમોસમી વરસાદ ખાબકેલો હતો. પવન સાથે વરસાદના કારણે ધૂળની આંધી જોવા મળેલી હતી. પવન સાથે વરસાદના કારણે ખેડૂતોને પાકમાં ઉનાળુ બાજરી, તલ, ડુંગળી, મગ સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે.